આજની વાર્તા, દયાળુ માણસોના રસ્તે અનેક લુચ્ચાઓ માણસોને લૂંટી રહ્યા છે. મિત્રો, યાદ રાખો કે લુચ્ચાઓ જે ખરેખર લૂંટી રહ્યા છે એ દયાળુ માણસોના રસ્તે. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. વર્ષો પહેલાંની વાત છે અને એ વખતે ખાસ કરીને જે વિમાનની વ્યવસ્થા આટલી બધી નહોતી અને એક બહુ મોટા શેઠ ભારતના એ ખરેખર વેપાર પરદેશ સાથે કરતા, મોટા મોટા વાહનો લઈ અને પરદેશમાં વેપાર કરવા જાય, ત્યાંથી પાછા આવે, અનેક વાહનોથી પોતે આ રીતે કામ કરતા હતા. પણ એ વખતે એના મનમાં એક વિચાર આવ્યો કે આપણે તો આ રીતે આવીએ છીએ ને જઈએ છીએ, આપણને તકલીફ પણ નથી પડતી, પણ રસ્તામાં બીજા કેટલાક નાના વાહનવાળા હોય છે એ લોકોને તકલીફ પડે છે, કાં અનાજ ખૂટી જાય છે, કાં રસ્તો ખબર નથી હોતી, કાં એ લોકોને કોઈક વાવાઝોડામાં ફસાઈ ગયા હોય તો એવે વખતે એ લોકોને તકલીફ પડે છે, તો એને માટે કંઈક રસ્તો ન કરી શકાય? એટલે એ જે દયાળુ શેઠ હતા એણે એમ કીધું કે આપણે 5-7 મોટા વાહનો દરિયામાં ફરતા જ રાખીએ, આખા દરિયામાં ફરતા જઈએ ચારેકોર, અને એના ઉપર એક સફેદ ધ્વજ કરવાનો. અને સફેદ ધ્વજ એટલે એનો અર્થ એ થયો કે આ વહાણ છે એ વહાણ મદદ કરવા માટેનું વહાણ છે. કેટલાકમાં વસ્તુ ભરી રાખે, કેટલાકમાં કોઈ માનો કે અનાજ ભરી રાખે, કેટલાકમાં જીવન જરૂરિયાતની બીજી વસ્તુ ભરે, કેટલાકની અંદર બીજા સાધનો બચાવવા માટેના એવા વાહનો આમ ફરતા જ હોય, પણ એની નિશાની એક જ કે ઉપર સફેદ ધ્વજ હોય. એટલે બધાને ખબર પડી ગઈ કે કોઈ પણ આપણને તકલીફ હોય તો એમાં સફેદ ધ્વજ જો આવતો હોય તો એની પાસે આપણે જવું અને તરત જ એની પાસે જાય અને જાય એટલે એને જે પ્રકારની મદદ જોતી હોય એ મદદ એ વાહનમાં હોય અને એ વાહનમાં હોય એટલે ખરેખર એને એ વસ્તુ આપી દે. કેટલી સારી વ્યવસ્થા, આપણને કલ્પના પણ નથી આવતી. અને આ રીતે ખૂબ સારું કામ ચાલતું હતું અને કેટલાય વાહનો આ રીતે જેને મદદના વાહનો કહી શકાય, મદદની જે બધી જહાજો અને એની અંદર મદદ કરવા માટે કોઈ પણ હોય તો ત્યાં જાય, સફેદ માત્ર ઝંડો ઉપર ફરકતો હોય એની, અને ત્યાં બધા જવાનું અને ત્યાં જાય એટલે એને મદદ મળી જાય.
બરોબર આ ભૂમિકા ઉપર બરોબર વ્યવસ્થા ગોઠવાઈ ગઈ કે આ કેટલાક જે લુચ્ચા જે જહાજો કરનારા હતા કે જે લુચ્ચાઈથી વહાણને લૂંટતા હતા, પૈસા લઈ લેતા હતા, એવા કેટલાય માણસો આ રીતે જેમ વ્યવસાય કરતા હોય એ પણ વ્યવસાય કરતા હોય. હવે એ ફરતા ફરતા ગમે એ કોઈ એકાદું વાહન આવે એટલે એની પાસે જઈ અને લૂંટી લે. હવે આમણે શું કર્યું કે પછી ધીમે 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 આ મદદ કરનારા વાહનો આવવા માંડ્યા એટલે એને મળવાનું ઓછું થયું, અને મળવાનું ઓછું થયું એટલે એમાંના કેટલાક માણસો હતા ભેગા થયા કે આપણે શું કરવું હવે એ કે. એટલે એક માણસે એમ કીધું કે આપણે એણે જે ઉપર સફેદ ઝંડો ધ્વજ મૂક્યો છે ને, એમ આપણે પણ સફેદ ધ્વજ મૂકી દઈએ, કોઈને ખબર નહીં પડે. આપણે 4-5 સફેદ ધ્વજ મૂકી દઈએ એટલે આપણને પણ મદદ કરનારા જહાજ તરીકે આ બધા નાના નાના જહાજો એમાં રહેતા જે મુસાફરી કરતા હોય એ લોકો આપણને સમજશે, એટલે આપણી પાસે આવશે અને આપણી પાસે આવે એટલે તરત એને લૂંટી લેવા. ઓની વાત એ હતી કે એની પાસે જાય એટલે મદદ કરે. એટલે પરિસ્થિતિ ઉલટી ગઈ. જે સારા માણસો, દયાળુ માણસો જે પદ્ધતિથી મદદ કરતા હતા એ જ પદ્ધતિથી પેલા લૂંટારા ચાચિયા એ લોકોએ લૂંટ શરૂ કરવાની શરૂ કરી અને આ રીતે એ ધ્વજ પોતાનો બાંધી દે, બાંધી દે એટલે કેટલાક ત્યાં પણ જાય. પહેલાં તો હોય જ, પણ ખબર ન પડે કે ક્યાં ધ્વજ સાચા છે કયા ખોટા છે, એટલે ત્યાં જાય, લૂંટી લે. ખબર ન પડી. ધીમે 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 કરતાં ખબર પડી કે આપણા સફેદ ધ્વજની જેવી જ કોઈએ નકલ કરી છે અને આ ચાચિયાઓ લૂંટવા માટેનો પ્રયત્ન કરે છે અને આ ભૂમિકા છે. મિત્રો, હવે પછી આ લોકોએ શું કર્યું એ વાત મારે તમને બતાવવી નથી. બીજા પણ રસ્તાઓ એની અંદર થઈ શકે, પણ હું તો માત્ર એટલું જ સમજાવવા માગું છું કે જે લોકો દયાળુ માણસો જે પદ્ધતિથી મદદ કરતા હોય એ જ પદ્ધતિનો ઉપયોગ કરી અને લૂંટારાઓ એને લૂંટી લે. તો જો અત્યારની આ દુનિયામાં, આ વાત તો બહુ પહેલાંની છે, પણ અત્યારની આ દુનિયામાં પણ એ જ ભૂમિકા ઉપર કામ થાય છે. જે દયાળુ માણસો જે રીતે એને મદદ કરે છે એવા રસ્તાને લઈ અને કેટલાય ખોટા માણસો, નકામા માણસો કોઈ સારા કપડાં પહેરીને ફસાવીને આ બધી બાબતો ઉપર સમાજને નુકસાન કરી રહ્યા છે.
આ વાર્તા બતાવવા પાછળનો મારો ખ્યાલ એ છે કે સૌએ ખરેખર એવા ખોટા સફેદ ઝંડાવાળા કેટલા છે? સફેદ ઝંડા એટલે સારામાં સારા કપડાં પહેર્યા હોય, બહુ સ્વયંસેવક જેવા લાગે, બહુ એકદમ સેવા કરતા એવું લાગે, પણ હકીકતમાં તો એ તો ખતમ કરનારા હોય. હવે આ ભૂમિકા ઉપર, એક માત્ર જાગૃતિની ભૂમિકા ઉપર મેં આ એક વાર્તા પસંદ કરી છે. દરેક બાળકોને પણ આ વાર્તા પોતાને માતા કહે જ અને સ્કૂલમાં પણ શિક્ષકોએ આ વાર્તા કહેવી પડે. આ દુનિયામાં હજી પણ જેમ જેમ સમય જશે એમ એમ વધારે વધારે ખોટા માણસો બહુ સારા દેખાય, સારા છે, ઉત્તમ પ્રકારના છે એવું માની અને બીજાને વધારે ખતમ કરશે, લૂંટી લેશે અને તકલીફમાં મૂકશે. જાગૃત બનો એ વાત બતાવવા માટે મેં આ વાર્તા કીધી છે. સૌને ધન્યવાદ.